જય શ્રી રામ મિત્રો. તો આજે આપણે જવાનું છે ગારીયાધાર દિવાળીની ખરીદી કરવા, કારણ કે આપણે ફટાકડા ને એવું બધું લેવું જ પડશે. તો બધી વસ્તુ આજ તમને બતાવવાની છે અને આપણે એક મોબાઈલની દુકાને તક પણ જવાનું છે. તો તમે આ બધા માણસો આપણે યારે છે એસકે ધાપાની બધા, તો તમે જોઈ શકો છો. આ એસકે છે, આ અક્ષય છે. તો આજના મારા વ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાયા રહેજો. તો ચાલો આગળ તમને મળીએ. આપણે નીકળી ગયા છે હવે ગારિયાધાર જવા તરફ. આપણે યારે બધા માણસો છે.
રેહાનના કપડા પડ્યા કે નહીં?
તો અક્ષયભાઈના કપડા લેવા આપણે આવી ગયા છે. તો તમે દુકાન જોઈ શકો છો.
જીન્સમાં લેવાનું છે, જીન્સમાં જીન્સની પેન્ટ.
બે ટ્રાન્સપેરન્ટ આપો. હાલો, આ ભાઈ જમવા આપો નાનું. તેરસો ચાલીસ. નહીં, પતરા નો લાગે.
એ ભાઈ, દે એના ઢગલા પાછા. બોલો તો, હાલો, ચીઠી કાઢો તો.
બસ એમ નથી.
ખમણ બાંધે, મોટું ડગલું લઈ જાય.
નો હોય ભાઈ.
એક પૂરી વાળી.
નવાગામ રોડ, અમારા સ્ટોલનું નામ છે ગુરુદેવ ફટાકડા સ્ટોલ. હાલ નવાગામ રોડ, મારુતિ ઇન્ફિક્સની બાજુમાં. હાલમાં તમને ફટાકડા જોવા મળે છે. તમારે જે કોઈ પણ વેરાયટી જોવે એ વ્યાજબી ભાવે તમને મળી શકશે અહીંયા. મારે મોકલી દો, હું મારા ગોલા ગુરુ મારા લાઈક આવતી છે, જોઈ લેજો.
હાલ મોસમ દુકાન ઉદઘાટન હતું ત્યાં મારી ચેનલ.
કયા લસણિયા? હા, બોલો ને ભાઈ, હેઠા ઉતરો તાર થાય ને, બેઠા બેઠા ગાડી ઉપર ઓર્ડર. એ આ મારા મામા ની છે, હું કહેતો નતો તમને ગુરુ વગરના ઈ જ છે.
મિત્રો, આ સિદ્ધિ ફટાકડા સ્ટોર, નવાગામ રોડ, મારુતિ ઇમ્પેક્ટની પાસે આવજો. દરેક ફટાકડા વ્યાજબી દરે અને હરેક વસ્તુ મળી જશે. તમે જોઈ શકો છો. હા મિત્રો, જો આપણે આ વસ્તુ લઈ આવી છે બાર શોર્ટ્સ કેન્ડલ, પેન્સિલ છે, સ્ટોન છે, બધી હરેક વેરાયટી મળી જશે. આવું નવી ફેન્સી વેરાયટી છે, તમે જોઈ શકો છો.
તો આપણે નીકળી ગયા છે ગારીયાધારથી વંડા જવા તરફ. તો તમે જોઈ શકો છો પીંડો ને એવું બધું આપણે લઈ લીધું, કપડા લઈ લીધા, ફટાકડા લઈ લીધા. તો આ વંડાનો કેડો છે.